નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ઝોન બે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ફરિયાદીઓને રૂપિયા છવ્વીસ લાખનો ચોરાયેલો મુદ્દામાલ પરત કરાયો. વડોદરા શહેર પોલીસ દ્વારા ગોત્રી પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ઝોન બે હેઠળ આવતા પોલીસ મથકોમાં નોંધાયેલા ચોરીના ગુનાઓમાં જપ્ત કરાયેલો મુદ્દામાલ ફરિયાદીઓને પરત સોંપવામાં આવ્યો હતો. આ વિશેષ કાર્યક્રમમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ છવ્વીસ લાખની કિંમતનો મુદ્દામાલ તેના મૂળ માલિકોને સુપરત કરવામાં આવ્યો હતો. ગુનાનો ભેદ ઉકેલવામાં અને મુદ્દામાલ ઝડપથી પરત આપવામાં પોલીસની કાર્યક્ષમતાની આ ઘટના પ્રશંસનીય પુરવાર થઈ છે. ઝોન બેમાં સમાવિષ્ટ રાવપુરા, નવાપુરા, જેપી રોડ, ગોત્રી, અટલાદરા અને અકોટા પોલીસ મથકોના ગુનાઓના ફરિયાદીઓને આ પ્રસંગે બોલાવવામાં આવ્યા હતા. આયોજનમાં પોલીસ ઉપાયુક્ત ઝોન બેમાં મંજીતા વણઝારા અને મદદનીશ પોલીસ કમિશનર એસીપી ડી ડિવિઝનના એવી કાટકર તેમજ ગોત્રીના પોલીસ નિરીક્ષક પીઆઈ આર એન પટેલ સહિત છ પોલીસ મથકના પોલીસ નિરીક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પદાધિકારીઓની હાજરીમાં કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને ફરિયાદીઓને તેમનો મુદ્દામાલ સોંપાયો હતો. પોતાનો કિંમતી મુદ્દામાલ પરત મળતા ફરિયાદીઓએ વડોદરા શહેર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. તેરા તુજકો અર્પણ જેવો કાર્યક્રમ પોલીસ અને પ્રજા વચ્ચેના સેતુને વધુ મજબૂત બનાવે છે અને ગુનાઓમાં જપ્ત કરાયેલી મિલકતોને લાંબા સમય સુધી સરકારી કચેરીઓમાં પડતર રહેવા દેવાને બદલે કોર્ટના આદેશ બાદ તરત જ તેના હકદાર માલિકોને સોંપી દેવામાં આવે છે. આ કાર્યક્રમ કાયદાના શાસન અને પોલીસની પારદર્શિતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે ઈ એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય. ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ઝોન ટુ વિસ્તાર છે, જ્યાં અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, એની અંદર અમે લગભગ ટોટલ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ, જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા, એમને સુપ્રત કરવામાં આવી છે. લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન ટુ ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે.
મેડમ, ચોરી થયેલા જે મુદ્દામાલ છે, પૂરેપૂરા રિકવર થયા કે જે લોકો?
એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે, એટલે તમે હું ઘણા બધા કેસીસ છે ને જેટલું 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 રિકવર થતું જાય, જેટલું અમે આની કોર્ટમાંથી મંજૂરી મળતી જાય, અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ. એનો આંકડો હું બાયફર્કેટ અત્યારે ના આપી શકું આપણે.